નમસ્કાર દર્શક મિત્રો, HOT TOPIC માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, HOT TOPIC માં વાત કરીશું આજે અટલજીની, અટલ બિહારી વાજપેયી, કે જેમની ખાસ કરીને આપણે વાત કરીએ તો તેમની યાદમાં આપણે દર વર્ષે ગુડ ગવર્નન્સ ડે એટલે કે સુશાસન દિવસ જેની ઉજવણી કરીએ છીએ. આજે તેમની જન્મજયંતિ છે, 101મી જન્મજયંતિ અટલ બિહારી વાજપેયી, અને જેમનું નામ માત્ર કે જે કાફી છે. ખાસ કરીને એક રાજનેતા, પ્રખર રાજનેતાની આપણે વાત કરીએ, એક ઉત્તમ રાજનેતા કે જેમનું નામ જો આપણે લેવા જઈએ તો જો અલગ અલગ, તો તેમાં અટલ બિહારી વાજપેયીજીનું નામ કે જે કદાચ મોખરે હશે. ખાસ આપણે વાત કરીએ તો એક શિખર પુરુષ, પ્રખર વક્તા અને આપણા પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન અટલ બિહારી વાજપેયી, તેમની પણ વાત કરીશું. અને સાથે જ સુશાસન એક વાત કરીએ તો કોઈપણ જે રાજ્ય કે દેશ આપણે વાત કરીએ તો સુશાસન એક મહત્વનું હોય છે. તેમાં નાગરિકોની આપણે વાત કરીએ તો સુશાસન દ્વારા નાગરિકોનું જે સશક્તિકરણ છે તે પણ થતું હોય છે. ત્યારે ખાસ આપણે Gujarat ની આજે વાત કરીશું કે Gujarat આ સુશાસન ક્ષેત્રે કેટલું આગળ છે, Gujarat માં કેટલું કે જે સુશાસન કે જે જોવા મળી રહ્યું છે તેના પર આપણે ખાસ કરીને વાત કરીશું. અને સાથે જ આપણે વાત કરીશું અન્ય જે બાબતોને લઈને સુશાસન માટે ખાસ કરીને કઈ કઈ બાબતો કે જે મહત્ત્વની હોય છે તેની પર આપણે વાત કરીશું. સાથે જ એક આદર્શ વહીવટી અધિકારીની જો આપણે વાત કરીએ તો તેનામાં સુશાસન લાવવા માટે કયા કયા ગુણો કે જે હોવા જરૂરી છે અને તેનાથી પ્રેરણા લઈને અન્ય અધિકારીઓ છે કે તે પણ જે સુશાસન ક્ષેત્રે જે આગળ આવી શકે અને નાગરિકોનું પણ જે સશક્તિકરણ છે તે થાય. સાથે જ આપણે વાત કરીએ તો સુશાસન માટે અલગ અલગ જે બાબતો જેમાં ટેકનોલોજીનો પણ મહત્તમ ઉપયોગ કે જે થતો આવે છે તેનાથી નાગરિકોની સુખાકારી કે જે જોવા મળે. આમાં અત્યારનો હાલનો સમય કે જો એઆઈની ખાસ કરીને વાત કરીએ તો એઆઈનો ઉપયોગ વહીવટી જે સરકારી વહીવટમાં જો થાય તો કેવી રીતે તેનો થઈ શકે જે ઉપયોગ અને સાથે જ સુશાસન માટે કેવી રીતે તેનો ઉપયોગ થઈ શકે. સાથે સમૃદ્ધ અને સશક્ત ભારત આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે સુશાસન થકી ભારત જે ભ્રષ્ટાચાર મુક્ત કેટલું થયું છે ત્યારે તેની પણ આપણે ખાસ કરીને વાત કરીશું. અન્ય ઘણા બધા બાબતો છે, ઘણી બધી બાબતો કે જેના પર આપણે ચર્ચા કરવાની છે અને મારી સાથે હાલ ચર્ચા કરવા માટે બે મહેમાન જોડાઈ ગયા છે, રાજકીય વિશ્લેષક પ્રશાંતભાઈ ગઢવી અને વરિષ્ઠ પત્રકાર મયંકભાઈ વ્યાસ. સ્વાગત છે બંનેનું Nirmana Newsમાં. સૌથી પહેલાં તો મયંકભાઈ, સુશાસન એની જો આપણે જો વ્યાખ્યા કરવી હોય સૌથી પહેલાં અત્યારની હાલની પરિસ્થિતિને અનુલક્ષીને કેવું કામ સુશાસન માટે થયું છે, ખાસ અટલજીના જન્મદિવસ પર આ દિવસ ઉજવવાની જ્યારે શરૂઆત કરીને ત્યારબાદ કેવા કેવા પરિવર્તનો કે જે જોયા છે આપે?
વાજપેયી એક એવા રાષ્ટ્રપુરુષ છે, રાજપુરુષ છે કે જેમણે વર્ષો સુધી લોકોની સુખાકારી માટેના સપના જોયા હતા અને પછી એમને જે તે સમયે જે કંઈ તક મળી એ રીતે દેશની સેવા કરવાની, પ્રજાની સેવા કરવાની એમણે જે કંઈ કામગીરી બજાવી, પાયાના કાર્યકર્તાથી માંડીને છેક વડાપ્રધાન પદ સુધીની કામગીરી એમણે બજાવી અને સુશાસનની દિશામાં એમણે ઘણા બધા સીમાચિહ્નો અંકિત કર્યા. અને હવે એમની રાજકીય વારસ તરીકે જે ભારતીય જનતા પાર્ટી અત્યારે જે કંઈ વિકાસના ફળ ચાખી રહી છે, સત્તાના ફળ ચાખી રહી છે, એમાં અટલ બિહારી વાજપેયી જેવાઓના પાયામાંની કામગીરી, સુશાસનના સપનાઓ છે. હવે એ સુશાસનના સપનાઓના વાવેતર જે અટલ બિહારી વાજપેયી જેવા નેતાઓએ કરેલા, એના હવે ફળ લણવાની વાત આવી રહી છે. અને ફળ ત્યારે જ લણી શકાય જ્યારે તમે એ જે છોડના ફળ લણતા હો, જે વૃક્ષના ફળ લણતા હો, એ વૃક્ષના પાયાની અંદર પણ તમારે સારું ખાતર, પૌષ્ટિક ખાતર અંદર સિંચવું પડે અને એ સાથે સાથે એને યોગ્ય હવામાન પણ આપવું પડે. એટલે કે સુશાસનની જે વાત જે છે એ સુશાસનની દિશામાં કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની, ભારતીય જનતા પાર્ટી શાસિત રાજ્યોની અને કેન્દ્ર સરકારની જે બધી અનેક યોજનાઓ એમણે ઘડી છે અને છેલ્લા કેટલાક સમયમાં અનેક અનેક એવી યોજનાઓ જે છે, આપણે વહીવટી તંત્રની પણ જુદી જુદી પ્રકારની તાસીર જોઈએ છીએ, જુદી જુદી તસવીર જોઈએ છીએ વહીવટી તંત્રની, કે એ આપણને એવું લાગે કે ખરેખર સુશાસનની વાત છે અને સુશાસન સારું થઈ રહ્યું છે, અનેક યોજનાઓ સારી થઈ રહી છે. ભલે તમે શિવમભાઈ હસતા નહીં, પણ બિહારની હસો છો, જો કે મને ખ્યાલ છે કે બિહારની ચૂંટણીની અંદર જે રીતે સુશાસન થકી જે પરિણામો આવ્યા એ પણ ઇન્વર્ટેડ સુશાસનના પરિણામો છે. અને ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી, કુશળ નેતાગીરી, કુશાગ્ર બુદ્ધિવાળી નેતાગીરી આ સુશાસનના પરિણામો પોતાની તરફેણમાં લાવવા માટે સ્વાભાવિક છે કે એ કોઈ પણ નેતાગીરી કરે એવા પ્રકારના ફળ લણી રહ્યા છે. પરંતુ સુશાસનની સાથે સાથે એક સિક્કાની બીજી બાજુ રૂપે આવે છે ભ્રષ્ટાચાર નાબૂદી. એટલે એક બાજુ સિક્કાની એક સાઈડ સુશાસન છે તો બીજી બાજુ ભ્રષ્ટાચાર નાબૂદીની વાત છે. સારું ગવર્નન્સ, ગુડ ગવર્નન્સ આપવું એની સાથે પ્રજાની સુખાકારીની વાત છે. ગંભીરાનો પુલ તૂટે તો ત્યારથી એઆઈના જમાનાની અંદર આગોતરું કરવું પડે કે ભાઈ આ સુભાષ બ્રિજનો નંબર આવે નહીં જલ્દી, એટલે સુભાષ બ્રિજ જેવા બીજા કેટલાય કરવું એ પણ સુશાસનનો ભાગ જ છે, હું એવું માનું છું.
જી પ્રશાંતભાઈ, ભ્રષ્ટાચાર જે મુક્ત વહીવટની આપણે વાત કરીએ છીએ, સુશાસન જે આપણે વાત કરીએ, પરંતુ બીજી બાજુ પણ જણાવી મયંકભાઈએ કે ભ્રષ્ટાચાર મુક્ત વહીવટ એ એક કરવાની નેમ હતી. જ્યારે પ્રધાનમંત્રી NarendraModi જ્યારે સત્તામાં આવ્યા ત્યારે પણ પ્રથમ વક્તવ્યથી આ વાત તેમના મૂકી હતી, પરંતુ અત્યારથી જે પરિસ્થિતિને જોઈને શું લાગી રહ્યું છે?
ભ્રષ્ટાચાર મુક્ત શાસન અને ઝીરો ટોલરન્સ અગેન્સ્ટ કરપ્શન, આ બે શબ્દ, એટલે શબ્દોમાં તો આ હા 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 Gujarat ને ભારતમાં આમ તમને એમ થાય કે મેં તો સંસ્કૃતિની એમ જેને કહેવાય પેલા ખોળામાં જ જન્મ લઈ લીધો છે. વાતો તો એવી આપણે સાંભળીએ. સુશાસન દિવસ આજે છે, એનું ઉત્તમમાં ઉત્તમ ઉદાહરણ 24 જ કલાક દૂર, આપણે ક્યાંય જવું નથી, કે સુરેન્દ્રનગરમાં કલેક્ટરની ધરપકડ થાય અને પાછું એ એસીબી મારફતે થાય, એટલે એસીબી એ સુશાસન કર્યું એવું માની લેવાનું આપણે.
હમ. હમ.
વાજપેયીના ઉત્તમમાં ઉત્તમ ઉચ્ચ વિચાર, આ દેશના એકમાત્ર અજાત શત્રુ તરીકે જેને પહેલું બિરુદ મળ્યું હોય, અજાત શત્રુ તરીકે કોઈ વ્યક્તિને ના મળ્યું હોય, અને એની કવિતાથી માંડી એનો વિચાર છે ને, વાજપેયીનો વિચાર એ માનવીય વિચાર કહી જ ના શકાય. એ વિચાર નથી વાજપેયી એક જેને કહેવાય ને શું કયા શબ્દોમાં એને વર્ણવું એ ખબર નથી પડતી. એમના આ બધા વારસદારો, એમના પક્ષના વિચારધારાના વારસદારો અત્યારે કઈ દિશામાં ગયા છે.
હમ.
અમે ઘણી વાર ચર્ચામાં એ કહેતા હોઈએ છીએ કે વાજપેયી વાળું ભાજપ હવે રહ્યું નથી. સંઘે જે વિચારધારાથી ઉપાડ કર્યો અને જે 1980માં જે ભાજપ બનાવ્યું એ ભાજપ અત્યારનું રહ્યું નથી. બની શકે એક માના ખોળે બે દીકરા જન્મે તો એક સારો જન્મે તો બીજો એટલો જ સારો જન્મે એવું જરૂરી નથી. એટલે અત્યારે એક માનું બીજું બાળક રાજ કરી રહ્યું છે.
હમ.
જે પેલું બાહુબલીમાં હતા ને, એક અમરેન્દ્ર બાહુબલી, બીજાનું નામ હું ભૂલી ગયો છું, એ બીજો બાહુબલીની જે વિચારધારા હતી એમ અત્યારે એ બીજા બાહુબલી રાજ કરી રહ્યા છે.
હા.
એનીવે, તમે ઘણી બધી વાત કરી સુશાસન એટલે ગુડ ગવર્નન્સ. સી, ક્યાંક ને ક્યાંક આપણે દર વખતે સરકારને બહુ જ કોસતા હોઈએ છીએ, પણ એવું જરૂરી નથી કે સરકાર દર વખતે ફેલિયર હોય. એમની રીતે પ્રયત્ન કરે, પણ સિસ્ટમમાં બેઠેલા લોકો આ સરકારને બગાડવા માટે પણ એટલો જ પ્રયત્ન કરતા હોય.
હમ.
સૂકા ભેગું લીલું બળે અને ટોપલાની એક બે કેરી આખો ટોપલો ના બગાડે તો કઈ નહીં, પણ એ એટલી બધી હદે બગડી ગયો કે ટોપલો ખાવા જેવો ના રહ્યો હોય, બીજી કેરી બગડી ના હોય પણ એનો ટેસ્ટ બદલાઈ ગયો હોય. એમ ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે વધતો જાય છે. ગઈકાલે રાત્રે જ આપની ચેનલ પર બી આની ઉપર એક ડિબેટ કરી કે ભ્રષ્ટાચાર આપણા ડીએનએમાં હવે ઘૂસી ગયો છે. અને જેમ આપણે કહીએ કે લેનાર કરતા આપનાર પણ મોટો ગુનેગાર ગણાય, એમ આપણે ત્યાં આપ લેની ભ્રષ્ટાચારની આપ લેની ગંગોત્રી એટલી હદે જતું રહ્યું છે કે લોકોને હવે એવું થઈ ગયું છે કે ભ્રષ્ટાચાર અથવા તો પૈસા આપ્યા વગર કામ થશે નહીં.
હમ.
અને સામેવાળા બી એટલા તૈયાર થઈ ગયા છે કે પૈસા લીધા વગર કામ કરવાનું જ નથી.
જી.
એ જ અમારો બેઝિક મોટો છે. હવે બેઠા ખુરશી પર બેઠા પછી હવે આવા શબ્દો બોલીને આપણે દરેકને એક ત્રાજવે ન તોલી શકાય, કારણ કે ઘણા વ્યક્તિઓ, ઘણા મિત્રો એવા છે જે કદાચ ભલે હું ને મયંકભાઈ કે શિવમ તમે જાઓ તો આપણને એક અલગ રિસ્પેક્ટ મળે, એક મીડિયાનું નામ છે, આપણે એક ચહેરા છીએ, પણ ઘણા એવા પણ છે જે લોકો આમ જનતાને પણ બહુ જ સારી રીતે મદદ કરવા તૈયાર છે.
હમ. હમ. હમ.
એટલે ક્યાંક ભ્રષ્ટાચારને નાબૂદ ન કરી શકે પણ બઢાવો ના આપી શકે એવા વ્યક્તિઓ સિસ્ટમમાં બેઠા છે. પણ હજી પણ ભ્રષ્ટાચારને કમ્પ્લીટલી નાબૂદ કરવા માટે માઇલો જગાડવો પડશે દરેક વ્યક્તિએ. પહેલો મારે જગાડવો, મારે એક પણ રૂપિયો આપવો નથી, મારું કામ થાય કે ના થાય, માનો કે અને ના થાય તો એના એક પદ્ધતિ છે, એ પદ્ધતિ પ્રમાણે મારે ચાલવું પડે.
હમ
અને એ જ રીતે લેનારને કહેવું પડે. એક દિવસ, હું તો એમ જ કહું છું, બીજું કંઈ બોલતો જ નથી, દરેક વ્યક્તિ એક દિવસ માટે, ટ્રાફિક પોલીસ હોય કે રેવન્યુનો ક્લાર્ક હોય, એટલે રેવન્યુ ને મહેસૂલ, એ લોકો એવું નક્કી કરે કે આજે એક દિવસ પૂરતું હું એક બી રૂપિયા એક્સ્ટ્રા ઇન્કમ વાળા નહીં લઉં. આપણે કહીએ ને કે એક બી રૂપિયો હું આજે નહીં લઉં, તો તમને ખબર છે એક આખા દેશની ઇકોનોમી બને.
હમ
આખું ભારત એક દિવસ માટે સ્વચ્છ છબીથી જો કામ કરે.
હમ
સુશાસન દિવસ 25 તારીખે છે, 26 ડિસેમ્બર સવારે 8 થી રાતના 8 વર્કિંગ ટાઈમમાં દરેક વ્યક્તિ ભ્રષ્ટાચારનો રૂપિયો લીધા વગર ખાલી કામ કરે તો એ જે રૂપિયો બચે ને ભ્રષ્ટાચારનો, એક આખા દેશની ઇકોનોમી બને સાહેબ, ગેરંટી સાથે હું.
હમ જી જી
એટલે આ રીતનું સુશાસન લાવવાનો, એ જેમ આપણે પેન ડાઉન, લોકો હડતાલ ઉપર ઉતરે, આપણા સરકારી અધિકારીઓ કર્મચારીઓ પેન ડાઉન કરે એક દિવસ માટે, પછી કાળી પટ્ટી બાંધીને વિરોધ કરે, એમ એક દિવસ એવો પણ તો સાહેબ તમે બનાવો ને સુશાસન દિવસ તરીકે કે ભલે અમે રોજ લઈએ છીએ, આજનો દિવસ અમે ભ્રષ્ટાચાર નહીં લઈએ, અને જે આવશે એને સામેથી અમે કહીશું કે તમારા જેટલા કામ હોય બધા આજે અમે કરાઈ જાઓ, અમે આજે એક બી રૂપિયો બે સાઈડમાંથી લેવાના નથી સાહેબ.
હમ હા. હમ ચોક્કસ. હમ જી
જો પછી કામ થાય છે અને લોકોનાની આદત બી પડશે, પૈસા આપ્યા વગર કામ કેવી રીતે કરાવાય છે.
જી
આપણે વાતો કરી શકીએ છીએ, ભ્રષ્ટાચારથી દૂર રહેવું બહુ જ દૂરની વાત છે.
હમ
આપણા માટે હવે એક નવું સ્વપ્ન બની રહેશે કે મારો દેશ.
ચોક્કસ. એ જ વાત હતી. આપે જે ઉત્તમ વિચાર તો જણાવ્યો, પરંતુ એ વિચાર જો અમલમાં પણ આવે ને તો એક બે ઘણા લોકો એવા પણ આપણને મળી જાય કે બધા તો નથી લેતા, હું એક લઈ લઈશ તો શું ખોટું થઈ જવાનું છે, આવા લોકો પણ એમાં મળી જવાના છે. એટલે એ 100% થવું ક્યારે થશે એક સ્વપ્ન સમાન જ છે આપે જે જણાવ્યું એમ મયંકભાઈ. પરંતુ જે સાથે આપણે વાત કરીએ, આજે હર્ષ સંઘવીએ પણ જણાવ્યું આજે સુશાસન દિવસ પર છે ખાસ કાર્યક્રમ કે સરકાર નિર્ણયો બનાવે છે, પરંતુ તેનો અમલીકરણ કરાવવાની જવાબદારી, તેને ઉતારવાની જવાબદારી, પાયા પર ઉતારવાની જવાબદારી પ્રશાસનની છે. પ્રશાસનની આપણે વાત કરીએ તો તે કેવી રીતનું કામ કરી રહી છે? કારણ કે હાઈકોર્ટની આપણે વાત કરીએ તે પણ ઘણી બધી વખત કહી ચૂકી છે કે અધિકારીઓ કોઈનું માનતા નથી, પોતાની ચલાવે, એવું ઘણી બધી વખત હાઈકોર્ટ પણ કહી ચૂકી છે. ત્યારે આ બધી બાબતમાં સુશાસન કેવી રીતે આવશે?
ભાઈ પ્રશાંતભાઈ જે વાત કરી એની સાથે હું 100% સહમત છું. અને અધિકારીઓ જે રીતે એક દિવસ જો પણ એવું માને ઉપવાસ રાખવાની જેમ કે ભ્રષ્ટાચારનો ઉપવાસ હું રાખીશ તો એ થાય, પણ એ અધિકારીઓની સામે ચાબુકો અને દંડાઓ લઈને ઊભા રહેવાની જવાબદારી કોની? આ બધી તો પેલો વાલીઓ લૂંટારો કહેતો તો એના જેવી વાત છે સાહેબ. એટલે કઈ અધિકારીઓ આમ કરી દે એવું કહેવાથી કશું થતું નથી. બાકી અધિકારીઓને પૂછે છે શું કામ? હવે આ ભાઈએ વાત કરી સુરેન્દ્રનગર વાળી. હવે સુરેન્દ્રનગરના કલેક્ટર શ્રી અને ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર ડેપ્યુટી, હવે એ બધા એની આખી જે ગંગોત્રી જે ચાલતી હતી ભ્રષ્ટાચારની, કરી કરીને કર્યું શું? ખાલી એસીબીમાં પકડીને ધરપકડ કરીને હવે જે કઈ થશે એ પુરાવા ના પુરાવા શું બધું નાટક એવા.
અને પેલા ભાઈને સસ્પેન્ડ કરવાને બદલે ખાલી તબાદલો કરી દીધો. હવે આવું આવું બધી જ જગ્યાએ ચાલે છે. તમે જુઓ કે આ આપણો અરવલ્લી જિલ્લા, અરવલ્લી પર્વતમાળા જે ભારતની બિલકુલ ફેફસું કહેવાય, હરિયાળું ફેફસું કહેવાય, હવે એ પર્વતમાળાને માટે સુપ્રીમ કોર્ટે વાત કરી કે ભાઈ 100 મીટર, તો કોણે જોયા 100 મીટર? ક્યાંથી ગણવાના? સી લેવલથી ગણવાના કે જમીન લેવલથી ગણવાના? નક્કી જ નથી. આવું ને આવું સુશાસન કરવાનું. પાછું કાલે બાકી હતું, સરકારે એવી જાહેરાત કરી કે ભાઈ જેનું માઇનિંગ નવું નહીં આપીએ, જૂનું ચાલુ રહેશે. તો જૂનું ચાલુ રહેશે, જૂનું તો ખલાસ કરી નાખશે સાહેબ. આ દિલ્હીની અંદર પ્રદૂષણ થાય છે, આ અરવલ્લીની તિરાડો પડી છે એટલે થાય છે. થરપાકરનું રણ આગળ વધીને કાનપુરના લખનૌને ગળી જશે, ત્યાં સુધીની પરિસ્થિતિ થશે. ને પછી ક્યાંક નવાને નહીં આપીએ તો જૂના કોણ છે? જુઓ તો ખરા, જુવા કોણ છે? બે જ જેટ છે બધા. હવે નામ શું દેવા બધાના, બધાને બધી ખબર જ છે. એટલે આવી બધી સૃષ્ટિ સૃષ્ટિ વાતો જો થશે ને અને એનો કોઈ મિનિંગ નથી સુશાસનની વાતોનો. ખરેખર તો સુશાસન દિવસ મનાવવાનું જ બંધ કરી દેવું જોઈએ. યોજનાઓ ઘણો, કઈ વાંધો નહીં, મતદારો વોટ આપ્યા કરશે, બિહારમાં આપ્યા એ રીતે મહારાષ્ટ્રમાં આપશે, મધ્યપ્રદેશમાં ભૂતકાળમાં આપ્યા હતા, Gujarat નું તો શી ખબર શું થવાનું. પણ હવે વાત એવી છે કે આ બધા ભ્રષ્ટાચારી અધિકારીઓને અને ભ્રષ્ટાચારી માનસિકતાને પોષે છે કોણ? રાજકારણીઓ પોષે છે. અને એ નેતાઓ જો એની સામે દંડા પછાડે તો કશું નહીં થાય. સાહેબ, અમદાવાદની વાત, દારૂબંધીની ના તેને બધું તમે, અમે તો કેટલી વાર છાપામાં લખી ચુક્યા કે અમદાવાદ શહેરના અને આજુબાજુના વિસ્તારમાં જેટલો દારૂ પીવાય છે એટલો દારૂ જો બાટલીઓ ઊંધી વાળવામાં આવે તો સાબરમતીમાં પૂર આવે સાહેબ, રિવરફ્રન્ટ ભરવાની જરૂર ના પડે, એટલી હદ છે. હવે આ બધું કેવી રીતે થાય છે? આ રાજકારણીઓ કરે છે. એક કે એક્સ કે વાય પોલિટિકલ પાર્ટીનો સવાલ નથી, સવાલ આખી સિસ્ટમ છે. દારૂબંધી શું કામ નથી હટાવતા ભાઈ? નથી ગમતી કોઈને દારૂબંધી? અવતાર આના ગિફ્ટ સિટીની અંદર આપી બધા જઈ જઈને બધાને ગેસ્ટ બનાવશે ને આમ કરશે ને પીશે, ચલો જે કઈ હોય તે. પણ આ બધી એવી છદ્મ વાત, સામૃગી નીતિઓ શું કરવા રાખવી? અરવલ્લીની વાત હોય, આ સુરેન્દ્રનગર વાળા અધિકારીઓની વાત હોય કે આ બધી વસ્તુમાં ગુડ ગવર્નન્સની તો ખાલી વાત છે સાહેબ. જે તંત્ર એક અમદાવાદની અંદર ટ્રાફિક, અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, ભાવનગર, ભરૂચ, જુનાગઢ, ભુજ, બધી જ જગ્યાએ ટ્રાફિક કેટલો બધો અનહદ વધી ગયો છે સાહેબ. હવે એ ટ્રાફિકને કંટ્રોલ નથી કરી શકતી એ તંત્ર વળી ભ્રષ્ટાચારને શું કંટ્રોલ કરી શકવાનું છે? હું તમને કહું કે તમે કોઈ એક લાલ બત્તી વાળા સિગ્નલ ઉપર ઉભા હો, ત્યાં આગળ લીલી બત્તી થાય, થોડે આગળ 100, 150, 200 મીટર સુધી જાઓ અને ફરી પાછી બીજી લાલ બત્તી થાય, એટલે તમે આખું બધું ઝાડુ ત્યાંથી નીકળે અને પાછું બીજી લાલ બત્તી જ એનું ઉભું રહે. એટલે પણ અહીં લાલ બત્તી થાય છે તો ત્યાંથી બીજી જગ્યાએ જાઓ, એટલા સમયની અંદર ત્યાં આગળ લીલી બત્તી કરો તો ટ્રાફિક આગળ જતો જાય. ગુડ ગવર્નન્સની આટલી વ્યવસ્થા પણ જે તંત્ર સમજી શકતું નથી ને સમજતું, સમજે તો બધુંય, બધાને બધી ખબર પડે છે, પણ કરવું નથી. અને જે દિશામાં કરવું છે એ દિશામાં કરવું નથી. ગંભીરાનો બ્રિજ માટે કેટલી બધી ફરિયાદો કરી અને લટકી ગયું. હવે પહેલે દિવસથી નક્કી હતું કે આ આપણો સુભાષ બ્રિજ નું બી આ જ દશા થવાની છે. બધા કેટલાય બ્રિજ આવા આવી હાલતમાં છે. હવે શું કરવાનું કે ભાઈ ગંભીરા વિસ્તાર, બોરસદની અંદર આવેલો વિસ્તાર જે છે એના વોટર બીજી દિશામાં વોટ આપે છે, એટલે એનું ભાઈ ધ્યાનમાં નહીં લેવાનું. એનું નામ ગુડ ગવર્નન્સ. શું કરવા ભાઈ? For the people by the people હું કરવા માટે કરવાની વાત છે. એટલે ગુડ ગવર્નન્સની ખાલી બધી વાતો છે. ખરેખર ભાઈ પ્રશાંતભાઈ કીધું કે એક દિવસનો ઉપવાસ રાખે અને નેતાઓ ઉપવાસ પહેલો રાખે, અધિકારીઓ પછી રાખે અને પ્રજા રાખે કે અમે આપીશું નહીં, પેલા કે અમે લઈશું નહીં. કરી તો જુઓ એક દિવસ ઉપવાસ એવી રીતે. અને ખરેખર તો ગુડ ગવર્નન્સનો દિવસ આ ઉપવાસ રાખવાના દિવસ તરીકે ઉજવવાની જરૂર છે, મનાવવાની જરૂર છે. અને લોકોમાં એ રીતે કરજો ભાઈ, નગરજનો નમસ્તે અને ફેંકોના કચરો રસ્તે એવું કહે છે, તો ભાઈ નગરજનો નમસ્તે ના રૂપિયો આપો રસ્તે, કે પછી કઈ આને કોઈને રૂપિયો લેશો નહીં, એવો કંઈક તમે રખો. તમે રસ્તાની વસ્તુ વિચાર કરો, તમે ટ્રાફિકની વાત વિચાર કરો, કોઈ જગ્યાએ કોઈ ઠેકાણું જ નહીં. રૂપિયા લેવામાં જ સારું છે, બાકી બધામાં ગડબડ છે. ચોખ્ખી વાત, ગુડ ગવર્નન્સ દિવસનો આ નિચોડ છે સાહેબ. આ ગમતું નથી કહેવાનું, પરંતુ આ હકીકત છે. અને એનાથી જેટલા વહેલા જાગવામાં આવશે, આ ઇન્ડિગો જેવું ના થાય બધી જગ્યાએ. આ ઇન્ડિગો સિવાય બીજી ફ્લાઇટ જ નથી મળતી, લોકો જાય ક્યાં? બધા બિચારા બેસી રહ્યા, લાઈન બંધ ઉભા રહ્યા. આવું આ દેશમાં બધા આવું થવા બેઠું છે ભાઈ.
જી, ચોક્કસથી ઘણી બધી વાત કરી પ્રશાંતભાઈ, ઘણા બધા મુદ્દા મયંકભાઈએ કીધા અને સાથે જ શબ્દોની પણ વાત કરીએ. અટલજીના શબ્દો એ એમના શસ્ત્રો હતા અને અલગ રીતે શબ્દોને પણ રજૂ કરતા હતા કે સરકાર આવશે અને જશે, પરંતુ આ દેશ રહેવો જોઈએ. આવા ઘણા બધા સૂત્રો તેમના હતા જેનાથી આ તમામ લોકોને એક પ્રેરણા કે જેનાથી મળતી હતી. પરંતુ અત્યારની જે સરકારની આપણે વાત કરીએ કે વિપક્ષની વાત કરીએ, એમના શબ્દો આ સુશાસનમાં કઈ રીતે ઉપયોગ થઈ રહ્યા છે?
અટલ બિહારી વાજપેયીએ એક વોટથી હાર્યા ત્યારે એવું કીધું હતું જાહેરમાં કે સરકારે આએગી જાએગી, પાર્ટિયા બનેગી બિગડેગી, बस बट पर इस देश का लोकतंत्र जीवित रहना चाहिए और उसकी नींव रखने के लिए हम ये दृष्टांत देना चाहते हैं, એમ કરીને એમણે રાજીનામું મૂક્યું હતું. હવે એ જ એંગલથી આગળ ચાલીએ એટલે ભાષા બદલાઈ ગઈ. પાર્ટિયા બનેગી હમ તોડેંગે, સરકારે બનેગી હમ તોડેંગે, પર હમારી સત્તા એ ટીકની રહેની ચાહીએ, ટીકી રહેની ચાહીએ. આ સૂત્ર ઉપર એમણે કન્વર્ટ કરી નાખ્યું. અને એટલા માટે તમે જોયું છેલ્લા 10-20 વર્ષમાં જેટલી બી સરકાર બની એને કેવી રીતે તોડવાનો પ્રયત્ન કરવો, વિચારધારાનું, એટલે જેને કહેવાય ને કે દૂધ અને દહીંની કોઈ આઈટમ ભેગી થાય, બની શકે સાહેબ? તમારા ઘરે કંઈ તમારે બનાવવું હોય એ મેળવણ થાય અને એને ખટાશ જ હોય એમાં. એમ તમે લોકોએ તમારી વિચારધારા એમાં કોંગ્રેસને ભેગું કરવું, કોંગ્રેસની વિચારધારામાં ભાજપને ભેગું કરવું, માત્ર સત્તા અને ખુરશી માટે કામ કરવું. એટલે વાજપેયીજી તો પ્યોર ગવર્નન્સ માટે જીવ્યા આખી જિંદગી. અને ત્યારે જ સાહેબ કેમ તમે લોકો, જો કે અત્યારના જેટલા સંસદ સભ્યો છે એક વાજપેયીજી વખતે, એટલે કોંગ્રેસની શાસનમાં સંસદ સભ્યો એ વખતના નહોતા, પણ જવાહરલાલ નહેરુએ એમની કેબિનેટમાં વાજપેયીજીને લેવા પડે, એટલે કેટલી હદે એ બંને વચ્ચે વિચારની એટલે વૈચારિક લડાઈ થી પરે જઈને એકબીજાની કાર્યક્ષમતા ઉપર ભરોસો હશે, એકબીજાના ગવર્નન્સ પ્રત્યે ભરોસો હશે. એવું જ્યારે કર્યું ત્યારે, અને પછી વાજપેયીજીએ જવાહરલાલ નહેરુનું ચિત્ર જે કાઢી નાખવામાં આવ્યું, પિક્ચર, એમનો ફોટો ગેલેરીમાંથી એ પાછો મુકાવડાયો હતો બીજે દિવસે તાત્કાલિક. એટલે આ પ્રકારની અત્યારે રાજકીય કિન્નાખોરી વધી ગઈ, પહેલું. બીજું, આ મયંકભાઈનો આજનો આક્રોશ મેં ઘણા સમય પછી જોયો. અમે રેગ્યુલર ડિબેટમાં આવીએ, મેં ઘણા સમય પછી આક્રોશ જોયો. મારે એમને બી કહેવું છે અને જનતાને જાણ કરવું છે કે અત્યારે શું છે, કોઈ રણીધણી નથી, કોઈ રિસ્પોન્સિબિલિટી લેવા તૈયાર નથી, કોઈ ઓનરશીપ નથી. આખું અમદાવાદ ખાડા ખોદીને મૂકી દીધું છે. ઔડા, કોર્પોરેશન અને ટ્રાફિક એટલે કે પોલીસ, ત્રણેય વચ્ચેનો કોઈ સમન્વય નથી. સંકલનમાં માત્ર ફોટા પડાવવા માટે, માત્ર દરેક ધારાસભ્યના પેજ ઉપર તમે જોઈ લેશો તો ફોટો, આજે સંકલન સમિતિની બેઠકમાં હાજરી આપી, વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરી. સાહેબ, રજૂઆત કરી શું? અધિકારીનું કાટલું ચાલો ને કામ ના થતું હોય તો એટલી તાકાત હોવી જોઈએ ધારાસભ્યમાં કે તમને કામ કરવા માટે. અચ્છા, એ અધિકારીઓ ગાંઠતા નથી એવું ધારાસભ્યો ખુલ્લેઆમ લખવા માંડ્યા છે, તો સાહેબ તમે હાજરી શું કામ આપો છો? અચ્છા, તમારું માનતા નથી, તમે મનાઈ શકતા નથી, તો તમે ધારાસભ્યને લાયક નથી. એક જ પેપર આવે છે, રાજીનામું લખો, કોણ ના પાડે છે તમને? પણ આખી જે સિસ્ટમ ઘડી નાખી છે કે મૌન, ગાંધીજીના ત્રણ વાંદરા, ગાંધીજીએ તો ત્રણ જ બનાયા હતા, આમણે તો આખા દેશમાં 542 બનાયા, આમણે Gujarat માં 182 બનાયા, મને તો એ ખબર નહીં પડતી. એટલે આ આખું ટોળું ભેગું કર્યું, દેખીશું નહીં, બોલીશું નહીં, સાંભળીશું નહીં, અમે અમારું કરતા રહીશું, કૂદકા મારતા રહીશું ઝાડ ઉપર. આ જે આખું, અને પ્લસ જનતા બી આટલું ઇઝીલી લોકો એક્સેપ્ટ કરે છે, જે લોકો, જે જનતા, એટલે ખબર નહીં કેમ, એટલે હું એવું નથી કહેતો કે આને ઉકાળીને ફેંકી દેવી જોઈએ, પણ જ્યાં જરૂર પડે ત્યાં સવાલ કરવા માટે, તમારા લોકપ્રતિનિધિને સવાલ કરવા માટે તમે હક અને અધિકાર આપ્યો છે એને, તમને એ અધિકાર આપ્યો, કોઈ ક્વેશ્ચનેબલ પણ નથી અને એ લોકો આન્સરેબલ નથી. આ બે જોડતી કડી જોડાઈ ગઈ છે. પેલા અમને ખબર છે કે આ જનતા કશું અમારું કરી શકવાની નથી અને જનતા અમને કશું પૂછવાની નથી. મને તમે કહો, આટલી સમસ્યા જે બેઠા બેઠા વર્તાઈ, એક જાહેર હિતની અરજી, એક દર વખતે હાઈકોર્ટે ઇન્ટરવીન કરવાનું દરેક કામમાં. જો સુશાસન હોત ને સાહેબ, તો દરેક તમારું પોલિસીનું અમલીકરણ હાઈકોર્ટથી ના થતું હોત. છેલ્લા 3 થી 5 કેસ હું તમને બતાવું જેમાં હાઈકોર્ટ ઇન્ટરવીન કરે ત્યારે સરકાર એને ધ્યાનમાં લે છે. તો જનતાની અવાજ, સુશાસન કોના માટે બન્યું છે? આ લોકશાહીમાં છે. લોકશાહી કોનાથી ચાલે છે? લોકોથી ચાલે છે. તો એ ક્યાંય બધું આ બધા મૂલ્યો ક્યાં ગયા? એ લોકશાહીના મૂલ્યોનું જતન તમે કરતા ચૂકી ગયા છો સાહેબ. અત્યારની સત્તાને બે ધડક કહેવું પડે કે તમે આ મૂલ્યોનું જતન કરવામાં ઘણા પાછા પડ્યા છો અને હજી તમારી આંખ તો ઉઘડતી જ નથી અને જનતાની પણ આંખ ઉઘડતી નથી કે અમને આ લોકશાહીના આપેલા મૂલ્યો આ જતન નથી કરી શકતા, તો એમાં અમારે શું કરવું જોઈએ? જનતા પણ ધૃતરાષ્ટ્ર બની જોઈ રહી છે અને લોકોને મજા આવી, ખબર નહીં કેમ. એટલે આ લાઇટો વાળી રોશની, ક્રિસમસના સેલિબ્રેશન, મોલ્સના લાઇટિંગ, ડેકોરેશન, આ બધામાં લોકો અંજાઈ ગયા છે. શું થઈ રહ્યું છે ખબર નથી. અને આ જ લોકો પાછા આપણને મળે એટલે એટલી જ રાડો પાડે, કામ થતા નથી, ભ્રષ્ટાચાર વધી ગયો છે, કોઈ સાંભળતું નથી, આમ નથી તેમ નથી. સાહેબ, તમારી પાસે એક આંગળી છે, સામે બટન આવે છે, અમને શું કામ પૂછવા આવો છો? તમારી ઉપર છે બધું. એટલે ઓવરઓલ ફરી પાછા વાજપેયીજીની પુણ્ય આત્માને શ્રદ્ધાંજલિ પાઠવીએ અને આપ એવું છીએ કે એમની આત્માને શાંતિ આપવા માટે પણ ક્યાંક સુશાસનનો એક ટકો ઉતારે સરકાર, એક ટકો અમલીકરણ કરે. સુશાસનનો જે વ્યાખ્યા છે કે છેવાડાના માનવી સુધી જન કલ્યાણના તમામ કામ સીધી લીટીએ, સીધી લીટી એટલે કોઈ પણ જાતની રોકટોક વગર, અને અહીંની જનતાને જે તમારી પર ભરોસો મૂક્યો છે એના તમામ કામ પાછલી ગતિએ, એટલે જે પાછળથી આવતા જે સીધી લીટીના કામ તમે સીધી રીતે કરી આપો, એનું નામ જ સુશાસન છે. આમાં ક્યાં ગડબડ છે? તમે ઓનલાઈન કરી તો એનો ભાવ પર એકર પર મીટર, સાહેબ બરાબર છે, તમે ભણી ગણીને આ ખુરશી ઉપર, મને ખબર છે કે તમે કરપ્શન કરવા જ આવ્યો છો ખુરશી ઉપર, પણ થોડીક તો કંઈક તો, અને મને તો એ ખબર નથી પડતી કે પહેલાની પેઢીમાં લોકોની ભૂખ ઓછી હતી, ભ્રષ્ટાચાર નહોતો એવું નહોતો, હતો. ગઈકાલે મને તમારામાંથી કોઈ સવાલ પૂછ્યો કે શું બદલાયું, મેં કીધું કેટલો સરસ બદલાવ આવ્યો છે કે પહેલા જે ભ્રષ્ટાચાર 100માં થતો એ હજારોમાં ગયો, હજારોમાં થતો એ લાખોમાં ગયો, લાખોમાં થતો એ કરોડોમાં ગયો, કરોડોમાં થતો તો એ સાહેબ હજારો કરોડમાં, 1500 1500 કરોડના કૌભાંડ બહાર આવે. આના કરતા સત્તાધીશોએ ડૂબી મરવું જોઈએ કે અમે જે સત્તા પર બેઠા હોય ત્યાં 1500 1500 કરોડના ભ્રષ્ટાચાર અમારી નજર સામે, અમારા નાક નીચે જો થતા હોય. આ તો એક ઉદાહરણ છે 1500 કરોડનું સાહેબ, અને તોય અમને કોઈ શરમ નથી, કોઈ લાજ શરમ નથી. બસ આપણે કીધું નેવે મૂકીને આવ્યા છો, ઘરે મૂકીને આવ્યા છો. એમણે તો માળીએ જ મૂકી દીધી છે. ઘરે મૂકી હોય તો ક્યારે કે બહાર આવે ઘરના બાયણામાંથી?
જી.
માળીએ કે કોઈ દી બહાર જ નથી આવવાની. જેથી ઘર બદલશો એથી બીજો કોક આવીને માળિયું સાફ કરશે. આ શબ્દો થોડા હાર્શ છે મારા, કે તમે લાજ શરમ માળીએ મૂકી છે, જે કોઈ આઈ તમે તો ઉતારવાના જ નથી માળીએથી, કોક નવું આ ઘરમાં બેસશે અને એ આ માળિયું સાફ કરશે તો એ નવું માળિયું બનાવશે.
જી, ચોક્કસથી. તો જે આપણે વાત કરી અત્યારે સુશાસન અને સાથે જ અટલ બિહારી વાજપેયીજી કે જેમનું આખું જીવન, જે રાજકીય જીવન તેમનું આપણે વાત કરીએ તે આખું સુશાસનથી ભરેલું હતું, પરંતુ તેમાંથી એક વાત કરીએ એક પ્રસંગ પર, તેમાંથી પ્રેરણા લઈને ક્યાંક અત્યારના જે રાજકારણીઓ છે કે પછી અધિકારીઓ છે તો પોતાના જીવનમાં ઉતારે તો ક્યાંક ને ક્યાંક નાગરિકોનું પણ ભલું થઈ શકે. અને નાગરિકો કે જે મૂળ પ્રશ્નો છે તેની વિચાર કે જે સહેજ પણ નથી થઈ રહ્યો અત્યારે, જે થઈ રહ્યો છે તે પ્રમાણ ઓછું છે, પરંતુ અન્ય જે મુદ્દાઓ છે, જે ધાર્મિક મુદ્દાઓ છે, તેમાં જ આપણે ક્યાંક ને ક્યાંક વ્યસ્ત રહેતા હોઈએ છીએ, તેમાં જ જે આપણે વાત કરીએ તો ડિબેટો કરવામાં વ્યસ્ત રહેતા હોઈએ છીએ. આ પણ એક મહત્વના મુદ્દા છે અને સુશાસનનો આ પણ એક ભાગ છે અને તેના જ મુદ્દે ચર્ચા કરી કયા કયા ખાસ પ્રશ્નો છે અને તેમાં શું થવું જોઈએ. મારી સાથે જોડાયા મયંકભાઈ, પ્રશાંતભાઈ, બંનેનો આભાર આ ચર્ચામાં જોડાયા.
તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.